તો આ તરફ નાયબ પોલીસ અધિક્ષક એસટી દ્વારા ભુજ લોકલ બ્રાન્ચની કચેરી ખાતે કોઠારાની છોકરી તથા છોકરાના લગ્ન બાબતે પત્રકાર પરિષદમાં અપાઈ હતી પશ્ચિમ પોલીસે જણાવ્યું હતું કે યુવતી અને યુવાને લગ્ન કર્યા છે જેથી આ કિસ્સો લવજેહાદનો નથી આ યુગલે ગુજરાત હાઇકોર્ટમાં પણ અરજી કરી રક્ષણ માંગ્યું હતું તેવું મીડિયા સાથેની વાતચીતમાં પોલીસ દ્વારા જણાવાયું હતું એક ગુમ નોંધ દાખલ થઈ હતી જેમાં નિતલ મહેશ્વરી નામની દીકરી ગુમ થયેલી છે એ પ્રમાણેની ગુમનોદ દાખલ થયેલ હતી તો પછી એ એની તપાસ કોઠારા ઇન્ચાર્જ જાડેજા એના દ્વારા આદરવામાં આવેલ હતી પછી એવી શંકા પણ હતી કારણ કે મુસ્લિમ એક વ્યક્તિ છે ઇકરામ કરીને ઇકરામ બાપના એની સાથે આ દીકરી જતી રહી છે એવી માહિતી મળી અને એના આધારે એવી શંકા ઉપસ્થિત થઈ હતી કે આમાં જેહાદ નું કન્ટેન્ટ છે કે કેમ એમ પરંતુ આ તપાસમાં એવું જાણવા મળેલું કે આ દીકરી જે છે નિકલ એ પુખ્ત વયની છે અને પોતાની સાથે જ પોતાની મરજીથી જ એ ઇકરામ સાથે ગઈ છે એમને બે હજાર થી એ લોકોને પ્રેમ સંબંધ હતો અને એમણે મુંબઈ ખાતે જઈને લગ્ન કરેલા છે અને નોટ ઓનલી ધેટ કે લગ્ન એમણે પોતાની મરજીથી કર્યા છે પણ એમણે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પ્રોટેક્શન માટેની પણ એક અરજી પિટિશન દાખલ કરી હતી નામદાર ગુજરાત હાઈકોર્ટના માન્ય જસ્ટિસ દ્વારા પણ એને રૂબરૂ સાંભળવામાં આવેલા છે બંનેને છોકરીએ નામદાર હાઈકોર્ટમાં સ્ટેટમેન્ટ આપેલું છે કે હું મારી મરજીથી ગયેલી છું અને એના જે મેરેજ સર્ટિફિકેટ ઉપર પણ શંકા કરવામાં આવેલી હતી તો એનું પણ ત્યાં નામદાર સાહેબ દ્વારા બારકોડ જે હોય આનાથી તમે ચેક કરી શકાય છે એટલે એની પણ ઓથેન્ટિસિટી ચેક કરવામાં આવેલી છે બાદમાં એ દીકરીને અહીંયા બોલાવવામાં આવી અને કારણ કે નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો પીઆઈ અબડાસાને કે તમે આનું સ્ટેટમેન્ટ લો એને કોની કોનાથી થ્રેટ છે એનું સ્ટેટમેન્ટ લો અને એને જ્યાં જવું હોય ત્યાં એ જઈ શકે એટલે એ બાબતે દીકરીને અહીંયા એનો સંપર્ક કરવામાં આવ્યો એને સ્ટેટમેન્ટ આપવા માટે એવું કીધું કે હું કોઠારા નહીં પણ હું ભુજ ખાતે સ્ટેટમેન્ટ આપીશ એટલે ભુજ એ પૂરતી સિક્યુરિટીમાં ક્રાઇમ બ્રાન્ચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં એને પીએ જાડેજા રૂબરૂ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું એમાં પણ એને લખાવ્યું કે હું મારી મરજીથી લઉં છું અને જે લવ જે હાથનું કન્ટેન્ટ છે તો એમાં છોકરીએ સ્પષ્ટ લખાવ્યું છે કે હું હિન્દુ જ છું ધર્મ મેં કોઈ ધર્મ પરિવર્તન કર્યું નથી અને અત્યારે પણ હિન્દુ ધર્મ જ પાડું એમાં બનાવટી દસ્તાવેજો કોઈ ઉભા કરવામાં આવેલા નથી કારણ કે અગાઉથી એ લોકો પ્રેમમાં બે હજાર અઢારની સાલથી હતા અને એમણે પોતાના જે નેચરલ દસ્તાવેજો છે એ જ એમણે ત્યાં મહારાષ્ટ્રમાં રજૂ કરેલા છે અને જે મેરેજનું સર્ટિફિકેટ છે એ પણ જે ક્યુઆર કોડ સાથેનું જે દરેક જગ્યાએ સરકારી સર્ટિફિકેટ હોય છે એ જ છે અને એ જ નામદાર હાઈકોર્ટમાં પણ રજૂ કરવામાં આવ્યું માતા પિતાની શરૂઆતમાં જયારે દીકરી ગુમ થઈ ત્યારે એમના માતા પિતાની અને સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું ત્યારે એને એની મુલાકાત કરાવવા માટે પછી એમને માતા પિતાનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો તમામ આગેવાનોનો સંપર્ક કરવામાં આવ્યો પણ ગઈકાલે આખો દિવસ એ છોકરી અહીંયા જ હતી સંપર્ક માટે એ લોકોનો મુલાકાત માટે સંપર્ક કરવામાં આવ્યો પણ ના તો એના મા બાપ મળવા આવેલા છે ના કોઈ એમના સમાજના આગેવાન કે કોઈ પણ સંગઠનના આગેવાન છોકરીને મળવા માટે નથી આવે એમાં પણ આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈને રેન્જ આઈજી શ્રી ચિરાગ કોડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંદર સાહેબે જુદી જુદી ટીમો બનાવી હતી કોઠારા પીઆઈ પોતે મુંબઈ ખાતે તપાસ કરેલી છે એલસીબી ને આમાં જોડેલી હતી એટલે અમદાવાદ મોડાસા કપડવંજ આવી તમામ જગ્યાએ ટીમો મોકલીને તપાસ કરવામાં આવેલી છે પણ એ બાબતની કોઈ જ એવી હકીકત જણાઈ આવેલ નથી આમાં નેચરલ બંને વચ્ચે પ્રેમ સંબંધ છે અને બંને બંને એ રીતે લગ્ન કરેલા છે હા એમાં યુવતી પુખ્ત છે એટલે કાયદા પ્રમાણે એને નક્કી કરવાનું હોય કે એને ક્યાં જવું છે એટલે એ લોકોએ એમણે એવું નક્કી કર્યું છે કે અમે કચ્છમાં રહેવા નથી માંગતા તો એમને જ્યાં રહેવું હોય ત્યાં એ રહી શકે છે અને એમને એ પણ સમજ કરવામાં આવેલી છે કે તમને જ્યાં રહેશો ત્યાંની પોલીસનો પણ તમે સંપર્ક કરીને પ્રોટેક્શન લઈ શકો